નમસ્તે મિત્રો જય સદારણ બાબા હું છું દિનજી ઠાકોર તાલુકા પંચાયત ગુરુ પ્રમુખ અને ઘણા સમયથી આ ઠાકોર સમાજનું બંધારણ સમાજ દ્વારા જે નક્કી કરવા આવ્યું એમાં અમુક લોકો બંધારણને તોડી અને સમાજમાં વાગ્યાત વાતો ફેલાવવા માગે છે એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માંગુ છું કે ઠેરણા ડોટખુટ્યા તારા પ્રોગ્રામ કે થતા નતા ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આપીને તેના પ્રોગ્રામ મહેસાણાથી આ બાજુ લેવા તૈયાર નહોતો પેલા બરાબર એટલે તારી મર્યાદામાં રહે મર્યાદા ચડાવી અને આખી આવડી મોટી સમાજ સોળ મુજબનું બંધારણ ઉડાડવા ફરી રહ્યો છે હવે આ બાજુ પ્રોગ્રામ કરવા આવતી ઉત્તર ગુજરાતમાં પાટણ ઉધીમાં મચાય ખબર પડે તને તને આટલો મોઢે ચડાયો આટલો સહ સહકાર આવ્યો એટલે તું સમાજ સમાજ ઉપર જ તારા ઉપર હમણાં પેલો સરકારની વાત આવી તો તે હમણાં સમાજ ભેગો કર્યો હતો તારે આમ સમાજની જરૂર છે તે કેવા પિક્ચર બનાવ્યા છે આ દાડા ઉધી છોકરાઓને દારૂના રવાડે ચીડ્યા પ્રેમના ગમમાં ખાઈ ખાઈને આવા આવા તો તે પિક્ચર બનાવ્યા છે આવા આવા તે સોંગ બનાવ્યા છે અને પાછું નીકળી ગયો સમાજની ની વાતો કરવા મર્યાદામાં રહેતી બરાબર આ નતું બોલવું પણ આ સમાજના તારે સમાજની ઈજ્જતની વાત આવી આ કેવું પડે રહ્યું છે એટલે તું તારી મર્યાદામાં રહેતી અને હવે પ્રોગ્રામ કરી બતાવજે આ બાજુ તને ખબર પડે જય માતાજી સમાજના લોકોને બે હાથ વિનંતી કરું છું બરાબર બીજા કોઈ અમારે કોઈ વિરોધ નથી પણ જે આ સમાજના બંધારણને તોડવા નીકળ્યા છે ને એમનું કે હું ગળે આટલે આવી તો આટલું છું કાન ખૂણે લીધું ધંધા એવું નથી એમ તમારા ધંધા રોજગાર છીનવાઈ જાય એવું જરૂરી નથી કે ઠાકોર સમાજને તમે આ ઠાકોર સમાજ જમીનું અત્યારે નેવું ટકા ઠાકોરની જમીન જતી ગઈ છે ખબર પડે કઈ નીકળી ગયા જાશો જય માતાજી સમાજને આટલો સંદેશો આપવાનો હતો